વાલિયા-વાડી સ્ટેટ હાઇવે પર ડહેલી ગામના કિમ નદી પરના 60 વર્ષ જૂનો બ્રિજ અત્યંત જર્જરિત બનતા ભારે વાહનો માટે તો પ્રતિબંધ મૂકી દેવાયો છે, પરંતુ નાના વાહનો માટે પણ જીવના જોખમે પસાર થવા સમાન સ્થિતિ ઊભી થઈ છે. બ્રિજને યુદ્ધના ધોરણે મરમ્મતની કામગીરી થાય તેવી માંગ ઉઠી છે. વાલિયા-વાડી સ્ટેટ હાઇવે પર ડહેલી ગામની કિમ નદી પર 60 વર્ષ જૂનો બ્રિજ જર્જરિત હાલતમાં થઈ ગયો છે, જેના પરથી વાહન ચાલકો જીવના જોખમે પસાર થાય છે. મોટા વાહનો માટે આ બ્રિજ પરથી પ્રવેશ બંધી છે, પરંતુ નાના વાહનોને પણ જાણે જીવના જોખમે તેના પરથી પસાર થવું પડી રહ્યું છે. વાલિયાથી સુરતના વાડીને જોડતો સ્ટેટ હાઈવે પર માર્ગ ડહેલી ગામ પાસે કિમ નદી ઉપર વર્ષ 1975માં બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે બ્રિજ આજે 60 વર્ષ ઉપરાંતનો સમય થતાં અત્યંત જર્જરિત બન્યો છે. છેલ્લા 2 વર્ષથી નવો બ્રિજ મંજૂર થઈ ગયો છે, આમ છતાં તંત્રની ઢીલી નીતિના કારણે બ્રિજની કામગીરી હજુ સુધી શરૂ થઈ શકી નથી. એમ પણ જ્યારે પણ Bharuch જિલ્લામાં બ્રિજો બન્યા છે ત્યારે તેનો ઇતિહાસ જોવામાં આવે તો આ બ્રિજ બનવામાં 2 થી 3 વર્ષ આમનામ નીકળી જતા હોય છે. ત્યારે બ્રિજ જર્જરિત હાલતમાં હોવાથી તેના પરથી મોટા વાહનો માટે પ્રવેશ બંધી તો ફરમાવી દેવામાં આવી છે, આમ છતાંય ક્યારેક બેફામ દોડતા વાહનો બ્રિજ પરથી પસાર થાય છે, જેના પગલે બ્રિજ પર લગાડવામાં આવેલ એંગલો પણ તૂટી ગઈ છે. આ તરફ નાના વાહનો પણ બ્રિજ પરથી જીવના જોખમે પસાર થઈ રહ્યા છે, કારણ કે બ્રિજના બંને તરફના રેલિંગ અત્યંત ખખડધજ હાલતમાં થઈ ગયા છે. ત્યારે કોઈ મોટી હોનારત સર્જાય તો તેનું જવાબદાર કોણ એ પ્રશ્ન પણ ચર્ચાઈ રહ્યો છે. બ્રિજના પાયા તો હજુ મજબૂત છે, પરંતુ તેનું સ્ટ્રક્ચર એકદમ જ ખોખલું થઈ ગયું હોય તેમ પ્રથમ દ્રષ્ટિએ જણાય છે. મોટા વાહનો માટે બ્રિજની નજીક જ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, પરંતુ ચોમાસામાં આ ડાયવર્ઝન ધોવાઈ જતા તેના સમારકામ માટે રૂપિયા 2 કરોડ જેટલી મોટી રકમ ખર્ચવામાં આવી હતી. ત્યારે આટલી રકમમાં બ્રિજનું સમારકામ થઈ જાય તેવા આક્ષેપો વાહન ચાલકો કરી રહ્યા છે.
મારું નામ અનંત પંચાલ છે. આ પુલ 2 વર્ષથી જર્જરી હાલતમાં છે, તો તંત્ર શું વિચારી રહી છે કે તંત્ર જલ્દીમાં જલ્દી પુલ બનાવી આપે એવી બધા અમારી માંગ છે બધાની.
કેટલા સમયથી વિશ્વાસ છે?
આ 2-2.5-3 વર્ષથી પુલ મંજૂર થઈ ગયો છે.
અને વિલંબ કેમ થાય છે એને બનાવવામાં?
ખબર નહીં સરકાર કેમ વિલંબ કરે છે, પણ અમારી માંગ એટલી છે કે જલ્દીમાં જલ્દી બનાવી આપે એવી માંગ છે. ને આ ચોમાસામાં આગળ ડાયવર્ઝન બનાવેલ છે, 2 થી 2.5 કરોડ રૂપિયા બગાડેલા છે, એની કરતાં એટલા એવા ડાયવર્ઝનમાં બગાડ્યા એના કરતાં આ પુલ બની જતે એટલામાં.
મારું નામ રાજદીપ પાટણવાડિયા છે. હું ડેલી ગામનો રહેવાસી. હું દરરોજ અપડાઉન કરું છું પુલ પર રહીને. તો મને સમસ્યા એવી છે કે ક્યારે પુલ પડી જશે કે ક્યારે નહીં પડે, તો સરકારશ્રીને જણાવવાનું કે વહેલી તકે પુલ બનાવવા વિનંતી.
ને કેટલા સમયથી આ?
2-2.5 વર્ષથી પુલની સમસ્યા છે. ડાયવર્ઝન પર ટોલા જાય છે નીચે રહીને, ઉપર રહીને હલકા વાહન જાય છે, તો રાતે રાતે ભારે વાહન બી જાય છે ટોલાવાળા. તો સરકારશ્રીને જણાવવાનું કે વહેલી તકે પુલ બનાવે.
મારું નામ અંકિત કપલેટિયા છે. મેં ડેલી ગામનો રહેવાસી છું અને આ પુલ 60 વર્ષ જૂનો છે. તો મેં રેગ્યુલર અપડાઉન કરું છું અને આ પુલ મંજૂર થઈ ગયો છે 2 વર્ષથી, તો પણ કામ ચાલુ નથી કરતા અને 2થી 3 કરોડના ખર્ચામાં ડાયવર્ઝન બનાવ્યું છે અને આ પુલને બને એટલું વહેલું મંજૂર થાય તો સારું છે અને બની જાય તો રોજ જોખમના રસ્તે આવવા જવાનું થાય છે. અને
આ સમસ્યા કેટલા સમયથી છે?
આ સમસ્યા 2થી 3 વર્ષથી સમસ્યા છે.
અને ભારદાર વાહનો ક્યાંથી પસાર થાય છે?
ભારદાર વાહનો અડધા નીચેથી ને નાઇટમાં તો ઉપર જ પસાર થાય છે વાહનો.